નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના રાજુલાના સમાચાર. રાજુલા શહેર એટલે કે કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ. ત્યારે રાજુલા શહેરમાં હિન્દુ સમાજનો પ્રસંગ હોય કે મુસ્લિમ સમાજનો પ્રસંગ હોય, ત્યારે બંને સમાજ સાથે રહીને પોતાના ધાર્મિક તહેવારો પૂર્ણ કરે છે. ત્યારે વાત છે રાજુલા શહેરની આ મોહરમના દિવસની. મોહરમના દિવસે રાજુલા શહેરમાં કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. કોમી એકતા સ્નેહમિલન કાર્યક્રમ દર વર્ષની માફક આ વર્ષે પણ યોજાયું, જેમાં સર્વ સમાજના લોકો ખાસ ઉપસ્થિત રહે છે.
અને જે આપણી વર્ષોથી 40 વર્ષ પહેલાની કે 45 વર્ષ પહેલાની જે આખી રીતભાત છે એને ઉજાગર કરે છે. તો આપણે ઉપરવાળાને પ્રાર્થના કરી કે આને આ ચીરો ચાલુ રહે.
રાજુલા શહેરમાં આ વર્ષે પણ હુસેની ચોકમાં કોમી એકતા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવેલું, જેમાં વેપારી સમિતિના વિવિધ આગેવાનો, વિવિધ સંસ્થાના હોદ્દેદારો, સર્વ સમાજના આગેવાનો સહિત અનેક લોકોએ હાજરી આપેલી. ત્યારે સતત રાજુલા શહેરમાં અંદાજિત 50 વર્ષોથી પણ આ સિલસિલો ચાલ્યો આવે છે. આ સ્નેહમિલન કાર્યક્રમ આવી રીતે યોજાય છે.
પણ આ એક પ્રોગ્રામ કર્યો, એની સાથે સાથે બકુલભાઈ, આ લોકોએ પ્રમ દિવસે 72 વૃક્ષો વાવ્યા. એક ખૂબ સરાહનીય કામગીરી છે કે ભાઈ આપણે ત્યાં હમણાં જે ઉનાળો ચાલુ છે, આપણને ખબર છે કે ભાઈ કેટલી ગરમી પડી, એમાંથી થોડીક રાહત મળી. તો આવા નવા કાર્યો થતા રહે. અને રાજુલામાં કોમી એકતા દર વખતે આપણે જોઈએ જ છીએ કે આપણે અહીંયા બે ગ્રામીણ દેવ છે, એક ઉમનાથ મહાદેવ અને એક રાજનશાહ પીર. એ બેયની અમી દ્રષ્ટિ એટલી બધી રાજુલા ઉપર છે કે આજે તો નહીં પણ આવતા દિવસોમાં તે પણ રાજુલાને કોઈ સંકટ નહીં આવે એવી લાગણી છે.
રાજુલા શહેરમાં કોમી એકતાના આ સ્નેહમિલનમાં શહેરના વિવિધ આગેવાનો, વિવિધ સમાજના હોદ્દેદારો તો આવે જ છે. ત્યારે ખાસ વિશેષ વાત એ છે કે રાજુલા શહેરના વિવિધ હિન્દુ મંદિરોના મહંતો, પૂજારીઓ તેમજ મૌલાનાઓ પણ ખાસ હાજર રહે છે. ત્યારે રાજુલા શહેરમાં ખરેખર આ એક કોમી એકતાનું સ્નેહમિલન એક કોમી એકતાનું ઉદાહરણ બની રહ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાજુભાઈ જોખિયા દ્વારા કરવામાં આવેલું હતું. અંતમાં આભાર વિધિ શાબાનભાઈ માવાણી દ્વારા કરવામાં આવેલું હતું.
કોમી એકતાનું 54મું સંમેલન રાજુલા શહેરમાં હુસેની ચોકમાં અવિરત પ્રમાણે, એટલે કે ના ભૂતો ના ભવિષ્ય, તાજિયાની પૂર્વ સંધ્યાએ આ થતો કાર્યક્રમ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કયો કે રાજુલા શહેરની કોમી એકતાનો કાર્યક્રમ કયો, આ કાર્યક્રમમાં ઉપસ્થિત શિયા ખોજા જમાતમાંથી મૌલવી સાહેબ પધારેલા છે. રાજુલાના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે હમણાં અહીંયાથી રજા લીધી, એમને પણ આપણે યાદ કરવા જોઈએ. મિત્રો, કોમી એકતાનું આ સંમેલન જે થાય છે એ કોઈ એક વ્યક્તિ કે ગ્રુપ કે એક કોમથી નથી થતું. આની અંદર ઓલ મુસ્લિમ સમાજના દરેક આગેવાનો, હિન્દુ સમાજના જયંતિ દાદા જેવા
વાહ, બેસ્ટ બેસ્ટ વાત.
આગેવાનો, આ વિસ્તારના આગેવાનો, કારણ કે જો આપણા પાડોશમાં જો મેળ ન હોય તો પછી આપણે ગામમાં કાંઈ કાર્યક્રમો ન કરી શકીએ. એટલે આજે ઇમામ હુસેન સાહેબને શ્રદ્ધાંજલિ દેવા આપણે જ્યારે આવ્યા છે, એટલી બહોળી સંખ્યામાં રાજકીય આગેવાનો તેમજ રાજુલા શહેરના શહેરીજનો હાજર હોય ત્યારે વિશેષ અહીંયા કોઈ ભાષણનું મંચ નથી, પણ અમરીશભાઈ એક બે વાત કેવી છે, વાત થોડીક રાજકીય છે, પોલિટિકલી છે, મને ખબર નથી એના માટે આ મંચ બરોબર છે કે નહીં, પરંતુ ફેબ્રુઆરી 2025માં રાજુલા નગરપાલિકાની ચૂંટણી ગઈ અને મારે અભિનંદન આપવા છે ઓલ મુસ્લિમ સમાજના દરેક દરેક યુવાન મિત્રને, દરેક આગેવાનને, દરેક વડીલોને કે એમણે એમની જે એન્ટી બીજેપી છબી હતી, એન્ટી બીજેપી એની ઉપર જે નામ લાગેલું હતું ભાજપ વિરોધી, એ એમણે મિટાવી દીધું છે. આખો મુસ્લિમ સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે રહી અને રાજુલા શહેરની ભાજપની સરકાર બને, ભાજપની અંદર નગરપાલિકાનું બોર્ડ બને, એટલા માટે આ હોલમાં, વોરા સમાજના હોલમાં તથા દરેક મુસ્લિમ સમાજની અલગ અલગ જગ્યાએ અમે મિટિંગ કરી હતી. અને આનાથી એક વસ્તુ સાબિત થાય છે કે પક્ષ મહત્વનો નથી, વ્યક્તિઓ મહત્વના છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે સજ્જન લોકોને જ્યારે ટિકિટ આપી અને ચૂંટણી લડવા મેદાને મૂક્યા હતા, જેમ કે ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ ભાઈ શ્રી આરીફભાઈ અને પૂર્વ ધારાસભ્ય અને ચાલુ ધારાસભ્ય બંને સાથે મળીને આ ચૂંટણી લડતા હતા. એટલે મુસ્લિમ સમાજ એક હોશિયાર ને બહુ ગુનેવાળો સમાજ છે, એ વસ્તુ સાબિત થઈ છે મિત્રો. કારણ કે રાજુલા શહેરના ઇતિહાસમાં ભાજપને ક્યારે આટલી લીડ મળી નથી અને એટલી સીટ મળી નથી. એટલે દરેક મુસ્લિમ સમાજના યુવાનોને, આગેવાનોને અને જે કાર્યકર્તાઓ છે ભારતીય જનતા પાર્ટીના, એ બધાને હું આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું મિત્રો.
રાજુલા શહેર માટે આ કોમી એકતાનું સ્નેહ મિલન એક ખરેખર કોમી એકતા પૂરું પાડવા માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે રાજુલા શહેર નહીં પરંતુ અમરેલી જિલ્લો નહીં પણ સમગ્ર ગુજરાત ખાતે રાજુલા શહેરનું નામ ખરેખર મોખરે રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં આ જગ્યા ઉપર સંમેલન કરવામાં આવે છે, એ જગ્યા પણ દર વર્ષે ટૂંકી પડે છે. એ આ જોતાં જ લોકોને ખ્યાલ આવે કે ખરેખર રાજુલા શહેર કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે.
આજના આ મોહરમ નિમિત્તે અમને આમંત્રણ આપીને જે સમસ્ત મુસ્લિમ સમાજે માન સન્માન આપ્યું છે એ બદલ ખૂબ આભાર. મોહરમના દિનમાં, આશુરાની રાત ને દિનમાં દુઆ સમસ્ત આપણા રાજુલા માટે કરશો એવી દરેક ભાઈઓને અપીલ. આ તહેવાર યા હુસેનની યાદમાં વર્ષોથી થાય છે. એમાં મને ભૂલતો ન હોય તો રાજુલામાં આપણે બહુ ઝાઝા વર્ષથી આ કરીએ છીએ. તો આ જે એકતા છે આપણી, 2-3 દિવસ પહેલા અહીંયા આપણે બ્લડ કેમ્પ રાખ્યો હતો, 93 બોટલ જેવી થઈ અને બધાનો સાથ સહકાર મળ્યો. એવી રીતે રાજુભાઈએ કીધું કે સબકા સાથ સબકા વિકાસ, એમાં ભાજપ ને કોંગ્રેસ, મુસલમાન ને હિન્દુ કે આવતું નથી રાજુલામાં. પણ ક્યાંક તમારું 50 રહી ગયો હોય તો એક વેપારીના પ્રમુખ તરીકે અહીંયા બેઠેલા દરેક આગેવાનો, અમરીશભાઈ, સંજયભાઈ, જયંતિભાઈ ગાંધી, બધાને હું પણ અપીલ કરું છું કે કોઈ પણ સમાજના વિસ્તારમાં એવું ભાજપ પક્ષ રાખતો નથી, કારણ કે હું એનીથી જોડાયેલો છું. તો દરેકના કામ થાય એવા આગેવાનોને હું ઓલું કરું છું. ફરી એકવાર દરેક મુસ્લિમ બિરાદરોને આશુરાની આજે રાત અને કાલના દિનમાં સગલાને દુઆમાં યાદ કરજો અને જે થાય એ બંદગી કરજો.
इतना સર્વે સમાજના મંચસ્થ સૌ આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો અને આવતીકાલનું જે ભવિષ્ય જે છે એવા સૌ નાના નાના બાળકો. ઉદ્ઘોષક રાજુભાઈએ જે રીતે વાત કરી, મારા પૂર્વેના વક્તાઓએ જે રીતે વાત કરી, એ જ વાતમાં મૌલવી સાહેબ એક બે બાબતોની વાત કરીને હું મારો સુર પુરાવવા માટે અને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા આવ્યો છું. મારી વાતની શરૂઆત કરું એ પહેલા અભિનંદન પાઠવું છું સમસ્ત મુસ્લિમ સમાજને કે સમયોચિત સમયની સાથે ચાલવા માટે અહીંયા છેલ્લા 2-3 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. એ મુજબ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયું. વૃક્ષો વાવવા માટે પણ આ સમાજ ખૂબ આગળ વધી રહ્યો છે, બધાને સાથે રાખીને, એ પણ અભિનંદનીય છે અને એટલે સાથે સાથે એમને પણ અભિનંદન પાઠવું. મૌલવી સાહેબ, મને એક વાત નથી સમજાતી કે માણસ ક્યારેક એટલો બધો ડરપોક હોય અને ક્યારેક એટલો બધો શક્તિશાળી હોય, એ મને સમજાતું નથી. ક્યારેક ખરાબ સપનું આવે, મૌલવી સાહેબ, અઘરું સપનું આવે તો પણ માણસ ઊંઘમાં ડરી જાય છે અને જીવતે જીવતા પણ, એટલે કે જાગતે જાગતા પણ એટલા બધા ખરાબ કામ કરે અથવા તો એવા અઘરા કામ કરે અને એનો એને ડર નથી લાગતો. એટલે વિચારવાની જરૂર એ છે કે ક્યારેક દુઃસ્વપ્ન આવે તો પણ માણસ, બકુલભાઈ, ઊંઘમાં ડરી જાય છે, પણ જીવતે જીવતા કોઈને હેરાન કરવાનું હોય, કોઈનું ખરાબ કરવાનું હોય, કંઈ લઈ લેવાનું હોય તો માણસને ડર નથી લાગતો. આ બાબતે મારે તમારે ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે. અને આજના તબક્કે એટલા માટે આ બાબતને હું જોડી રહ્યો છું કે 1450 વર્ષ પહેલા જે વ્યક્તિએ પોતાના પરિવાર સાથે બલિદાન આપ્યું છે એ શા માટે આપ્યું છે? અમારા કરતા પણ વિશેષ તમે જાણો છો, કારણ કે સમાજમાંથી તમે બધા આવો છો. તો હું એમ માનું છું કે સત્યને બચાવવા માટે, સત્ય જળવાઈ રહે એટલા માટે અને કદાચ એટલા માટે 1450 વર્ષ પછી પણ પૈગંબર તરીકે, મહામાનવ તરીકે આજે એ વ્યક્તિને હું તમે ઓળખીએ છીએ. તો એક વસ્તુ તો ફાઇનલ છે કે જો સત્યને તમે પકડી રાખશો, હું ને તમે સત્યને આગળ ધપાવવા પ્રયત્ન કરીશું, તો મને એવું લાગે છે કે આવતી ઘણી બધી પેઢીઓ સુધી આ જનતા જનાર્દન સમાજ મને તમને યાદ રાખશે.
بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
શરૂ કરું છું એ અલ્લાહના નામથી કે જેણે ઇમામે હુસૈનને એવા બનાવ્યા કે એમના નામ ઉપર આજે સમસ્ત કૌમના લોકો એક સાથે જમા થયા છે. અને રાજુલાની અંદર આ મહત્વનો પ્રોગ્રામ કે જે વર્ષોથી ચાલતો આવે છે, મને એના ઇતિહાસની ખબર નહોતી અને હું માંગણી કરીશ કે દર વર્ષે આનો ઇતિહાસ તમે રિપીટ કરતા રહો. છેલ્લા અમુક વર્ષોથી રાજુલાની બહાર રહું છું અને બાળપણમાં જ્યારે હું અહીંયા હતો, ચોક્કસ આ પ્રોગ્રામમાં સામેલ થતો હતો. હમણાં 3 વર્ષ પહેલા પણ મને મારા વતનની અંદર મોહર્રમ મનાવવાનું નસીબ થયું, ત્યારે પણ હું આપ લોકોની સમક્ષ હાજર થયો હતો. વિદેશોમાં, જુદા જુદા દેશોમાં, જુદા જુદા દેશોના ગામોમાં દર વર્ષે મને મોહર્રમ મનાવવું નસીબ થાય છે. પણ યકીન રાખો, મોહર્રમના પર્વે આપણને આપણું વતન યાદ આવે. જ્યારે પણ મોહર્રમ આવે એટલે દિલમાં તો એમ થતું હોય કે હાલો ને આપણા મલકમાં અહીંયા આવીને આપણે મોહર્રમને મનાવીએ આપણા વતન વાળાઓની દરમિયાન. હું અનેક વક્તાઓને સાંભળી રહ્યો હતો અને હમણાં જ વડીલ જયંતિભાઈએ પોતાના વક્તવ્યમાં અમુક પંક્તિઓને રજૂ કરી. મને પણ મન થઈ ગયું કે મારી લખેલી એક પંક્તિથી મારી વાતની હું શરૂઆત કરું. જાગેલી છે આજે પણ માનવતા આ ગામની, જાગેલી છે આજે પણ માનવતા આ ગામની, ખુદા રાખે સલામત એકતા આ ગામની. ઊભી બજારે હળી મળીને તહેવારો જ્યાં ઉજવાય છે, ઊભી બજારે હળી મળીને તહેવારો જ્યાં ઉજવાય છે, એવી ભલી છે સભ્યતા આ ગામની. રાજુલાનું ગામ અને આની અંદર આવો કોમી એકતાનો કાર્યક્રમ, ખરેખર આ આપણા રાજુલા ગામની વિશેષતા છે. દસેક દેશની યાત્રા કરી છે, જુદા જુદા ગામોમાં મોહર્રમ મનાવ્યા છે, પણ ઇમામ હુસૈનની યાદમાં શ્રદ્ધાંજલિ ભર્યો કોઈ પ્રોગ્રામ હોય તો એ ફક્ત મેં રાજુલામાં જોયું છે.
એટલે દરેકના વ્યક્તિગત નામ નહીં લેતા, અમારા આમંત્રણને માન આપી અંદર બધા દરેક આગેવાનો, મિત્રો, રાજકીય માણસો અને દરેક મુસ્લિમ સમાજના દરેક પ્રમુખો અને રાજુલા શહેરના દરેક ભાઈ બહેનો, આ પ્રોગ્રામની અંદર આપણો કિંમતી સમય ફાળવી અને અમને જે સહકાર આપ્યો તે બદલ સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ, દરેક કમિટી અને હું આપનો આભાર માની એ પ્રોગ્રામ પૂરો કરું છું.